NMMS પરીક્ષા અંતર્ગત આજના ફરીથી એક નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અગત્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ છીએ જવાબ સાથે, તો ચાલો જોઈએ. પ્રશ્ન નંબર 110, વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 80 છે અને તેને રૂપિયા 76માં વેચવામાં આવે તો વળતરનો દર કેટલા ટકા હશે? તો મિત્રો, જવાબ આવશે 5% હશે. આગળ જોઈએ મિત્રો, 111, બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? તો મિત્રો, જવાબ આવશે સી, મૃતોપજીવી પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે. મિત્રો, આગળ જોઈએ, વાગોળનાર પ્રાણીઓના નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? તો મિત્રો, જવાબ આવશે અંધાંત્ર. જવાબ આવશે અંધાંત્ર. આગળ જોઈએ, 113માં નીચેનામાંથી કયો રેશમનો પ્રકાર નથી? તો મિત્રો, જવાબ આવશે બી, મોથ રેશમ. આગળ જોઈએ મિત્રો, 114, રેશમના પતંગિયાના જીવનચક્રની કેટલી અવસ્થાઓ છે? તો મિત્રો, જવાબ આવશે બી, 4 અવસ્થાઓ છે. આગળ જોઈએ મિત્રો, 115, સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મા પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? તો મિત્રો, સૂર્યની જે ગરમી હોય છે એ આપણા સુધી ઉષ્મા પ્રસરણની ઉષ્મીય વિકિરણ, મિત્રો યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઉષ્મીય વિકિરણ સ્વરૂપે પહોંચે છે. આગળ મિત્રો જોઈએ, 116, કયો એકમ તાપમાન માપન માટેનો નથી? મિત્રો ધ્યાન રાખજો, ખાસ પૂછે છે નથી, તો જવાબ આવશે એ, કેલેરી. આગળ જોઈએ, 117, લોખંડને ગેલ્વેનાઇઝ કરવા કઈ ધાતુ વપરાય છે? તો લોખંડને ગેલ્વેનાઇઝ કરવા માટે મિત્રો ઝીંક નામની ધાતુ વાપરવામાં આવે છે. 118 મિત્રો, ખાવાનો સોડામાં કયો બેઝિક પદાર્થ રહેલો છે? તો મિત્રો તેનો જવાબ આવશે સોડિયમ બાયકાર્બોનેટ. તો મિત્રો જે ખાવાનો સોડા હોય છે તેની અંદર બેઝિક પદાર્થ તરીકે સોડિયમ બાયકાર્બોનેટ રહેલા હોય છે. આગળ જોઈએ મિત્રો, 119, ચક્રવાતના નિર્માણમાં શું જરૂરી છે? અગત્યના પરિબળો કયા કયા છે? તો મિત્રો જવાબ આવશે સી. તો સીમાં જવાબ છે પવનની ઝડપ, પવનની દિશા, તાપમાન, અક્ષાંશ અને રેખાંશ અને ભેજનું પ્રમાણ. તો મિત્રો અક્ષાંશ અને રેખાંશ સિવાયના તમામ ઓપ્શન ચક્રવાતના નિર્માણમાં ખૂબ જ જરૂરી પરિબળ તરીકે અગત્યના છે. આગળ જોઈએ મિત્રો, ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તે પહેલાં તમે આ ચેનલ ઉપર નવા હો તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે NMMSની તમામ પરીક્ષાઓનું સોલ્યુશન પણ આ ચેનલ ઉપર તમને મૂકવામાં આવશે, તેમજ ખૂબ જ અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ મૂકવામાં આવશે. આવનારી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તમામ પરીક્ષાઓ લેવામાં આવે છે, ખાસ કરીને ધોરણ 5 માટે સીઈટી, ધોરણ 8 માટે જ્ઞાન સાધના, ધોરણ 6 માટે પીએસસી તેમજ NMMS, ધોરણ 9 માટે એસએસસી તેમજ જવાહર નવોદયની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ અગત્યના પ્રશ્નોના જવાબો આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ નોટિફિકેશન કરવાનું પણ રાખશો, જેથી કરીને નવા વિડીયો આપ સૌ મિત્રો સુધી ખૂબ જ ઝડપથી પહોંચશે. મિત્રો, જોઈએ આગળ 120, કુંડા, રમકડા વગેરે બનાવવા માટે કઈ માટીનો ઉપયોગ થાય છે? તો મિત્રો, જવાબ આવશે એ, ચીકણી માટીનો. આગળ જોઈએ મિત્રો, ભારે કસરત દરમિયાન શ્વસન દર કેટલો હોય છે? તો મિત્રો, જ્યારે પણ આપણે કસરત કરીએ ત્યારે જે આપણો શ્વસન દર હોય છે તે 25નો હોય છે. આગળ જોઈએ મિત્રો, 122, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહેવામાં આવે છે? તો મિત્રો, તેને કહેવામાં આવે છે મૂત્રછિદ્ર. 123માં જોઈએ મિત્રો, નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં ભાગ લે છે? તો મિત્રો, જવાબ આવશે એ, પુષ્પ અને બીજ બંને એ લિંગીય પ્રજનનમાં ભાગ લે છે. આગળ જોઈએ મિત્રો, 124, આવર્તકાળે કઈ રાશિનું સૂચન કરે છે? મોસ્ટ IMP પ્રશ્ન છે મિત્રો આ પણ. તો જવાબ આવશે બી, સમય. તો આવર્તન કાળે સમયનું સૂચન કરે છે. 125માં જોઈએ મિત્રો, વિદ્યુત ગોળાના ફિલમેન્ટનો વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? તો મિત્રો, વિકલ્પ એ અને બી, એટલે કે પ્રકાશ અને ઉષ્માનું ઉત્સર્જન થાય છે. 126માં જોઈએ મિત્રો, નીચેની કઈ પેદાશ જંગલમાંથી મેળવવા આવતી નથી? મિત્રો, નીચેની કઈ પેદાશ, ચાર ઓપ્શન આપે છે, મધ, કાથો, ગુંદર અને આદુ. તો જંગલમાંથી શું નથી મળતું? તો મિત્રો, ડી, આદુ એ જંગલમાંથી મળતું નથી. 127માં જોઈએ મિત્રો, જમીનમાં કુદરતી ખાતર ક્યારે નાખવું જોઈએ? તો મિત્રો, ખેડ કર્યા પછી કુદરતી ખાતર જમીનમાં નાખવું જોઈએ. જવાબ આવશે સી. આગળ જોઈએ મિત્રો, આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, જવાબ આવશે ડી, કલ્ટિવેટર. કલ્ટિવેટરનો ઉપયોગ ખેડ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, 129, કયો રોગ હવા દ્વારા ફેલાય છે? તો મિત્રો, ફરીથી આવ્યું છે ટ્યુબરક્લોસિસ. આ આગળના પણ આપણે મોડલ પેપરમાં જોઈ ગયા છે. મોસ્ટ IMP પ્રશ્નો છે મિત્રો, ફરીથી રિપીટ થયો છે. 130 જોઈએ મિત્રો, નીચેનામાંથી કઈ ધાતુ વરખ બનાવવામાં ઉપયોગી નથી? તો મિત્રો, જવાબ આવશે લોખંડ. ફરીથી મિત્રો, આ ચેનલ ઉપર તમે નવા હો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા વિડીયો તમારે સૌ મિત્રો જોડે ઝડપથી પહોંચશે. અને ડિસ્ક્રિપ્શનમાં અમારી વિડીયોની વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, તેને પણ જરૂરથી જોઈન કરી શકો છો મિત્રો. આગળ જોઈએ મિત્રો, નીચેના પૈકી કઈ અધાતુ વિદ્યુતની સુવાહક છે? તો મિત્રો, જવાબ આવશે ગ્રેફાઇટ.
તો નીચેના પૈકી ગ્રેફાઇટ એ અધાતુ વિદ્યુતની સુવાહક છે. મિત્રો, આગળ જોઈએ 132માં, આપણે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? તો મિત્રો, વાહનની નિયમિત જાળવણી કરવી, ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું જોઈએ, બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિમાં જ વાહન ચલાવવું જોઈએ. અહીં આપેલ તમામ વસ્તુ એ વાહન ચલાવતી વખતે ખૂબ જ આપણે કાળજી રાખવી જરૂરી બને છે. મિત્રો, આગળ જોઈએ 133, નીચેનામાં પૈકી કયું વિધાન સાચું છે? તો મિત્રો, જવાબ આવશે સી, કોક કોલસા કરતાં સખત પદાર્થ છે. આગળ જોઈએ મિત્રો 134, આગના નિયંત્રણ માટે નીચેના પૈકી શું વપરાતું નથી? તો મિત્રો, આગના નિયંત્રણ માટે નીચેના પૈકી તેલ એ વાપરવામાં આવતું નથી. 135 જોઈએ મિત્રો, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી એટલે કે સ્થાનિક જાતિ કહેવામાં આવે છે. 136માં જોઈએ મિત્રો, ઉડતી ખિસકોલી કયા જૈવવરણને ક્ષેત્રની સ્થાનિક જાતિ છે? તો ઉડતી ખિસકોલી મિત્રો ડી જવાબ આવશે પંચમઢી. પંચમઢી જૈવવરણ આરક્ષિત ક્ષેત્ર છે, તેમાં ખૂબ જ આ જોવા મળે છે, ત્યાંની સ્થાનિક જાતિ છે ઉડતી ખિસકોલી. આગળ જોઈએ મિત્રો 137, કોષમાં રંગસૂત્રો ક્યારે દેખી શકાય છે? તો મિત્રો, જવાબ આવશે ડી, કોષનું કોષ વિભાજન થાય ત્યારે કોષમાં રંગસૂત્રો દેખી શકાય છે. આગળ જોઈએ મિત્રો 118, કોષમાં રહેલ ખાલી જગ્યાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે રસધાની. તો મિત્રો, કોષમાં જે રહેલા હોય છે ખાલી જગ્યાને તેને રસધાની તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ પ્રકારના વિડીયો જો તમને પસંદ હોય અને તમે સિરીઝ જોવા માગતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવશો કે નેક્સ્ટ વિડીયો સર મોકલજો, આ રીતે બનાવજો. જો તમને આ વિડીયો ગમે તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો છો, વિડીયોને લાઇક પણ કરશો અને તમારા અન્ય મિત્રો, સાથી મિત્રો સાથે શેર પણ કરશો, જેથી નેક્સ્ટ વિડીયો લખશો તેથી એમને મોટિવેશન મળે છે વિડીયો બનાવવાનો. તો મિત્રો, જરૂરથી આ વસ્તુ ધ્યાન ઉપર લેશો. મિત્રો, આગળ જોઈએ 139, નીચે પૈકી કયું સ્વચ્છ બળતર છે? તો મિત્રો, જવાબ આવશે ડી, સીએનજી એ સ્વચ્છ બળતર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આગળ જોઈએ આપણે 140માં, 1 કિગ્રા બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને શું કહે છે? તો મિત્રો, ઉષ્મા ઉર્જાના જથ્થાને કેલેરી મૂલ્ય તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો 141 મોસ્ટ આઈએમપી, ટેડપોલ એ કયા પ્રાણીના વિકાસની અવસ્થા છે? તો મિત્રો, જવાબ આવશે બી, દેડકા. દેડકો એ ટેડપોલ એક પ્રાણીના વિકાસની અવસ્થા છે. 142માં મિત્રો જોઈએ, ફલનના પરિણામે શાનું નિર્માણ થાય છે? તો ફલનના પરિણામે યુગ્મનજનું નિર્માણ થાય છે. મિત્રો, આગળ જોઈએ 43માં, નીચેનામાંથી કઈ રચના બહુકોષીય છે? તો મિત્રો, જવાબ આવશે ભ્રૂણ. ભ્રૂણ એક પ્રકારનું બહુકોષીય રચના છે. આગળ જોઈએ મિત્રો 144માં, ભેજ એ પાણીનું કયું સ્વરૂપ છે? તો મિત્રો, જવાબ આવશે ભેજ એ પ્રાણીનું જે પાણી હોય છે તેનું વાયુ સ્વરૂપ છે ભેજ. આગળ જોઈએ મિત્રો, 145માં એક સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને શું કહેવામાં આવે છે મિત્રો? તો એક સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને જવાબ આવશે બી, દિવસ તરીકે કહેવામાં આવે છે મિત્રો. આગળ જોઈએ મિત્રો, 146, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો મિત્રો જવાબ આવશે ભોજ. ભોજ રાજા એ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા તરીકે જાણીતા હતા. આગળ જોઈએ મિત્રો, 147માં ઉત્તર ભારતના રાજ્યો અને રાજવંશો અંગે નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? તો મિત્રો જવાબ આવશે બી, અ અને બ બંને ખોટા છે. અમાં છે બુંદેલખંડમાં પાલવ વંશના રાજાઓ શાસન કરતા હતા અને બ કનોજમાં ચંદેલાઓનું શાસન હતું. આ બંને જવાબ ખોટા છે. આગળ જોઈએ મિત્રો, 148માં કાશ્મીરના યશસ્કરની રાજા તરીકે પસંદગી કોણે કરી હતી? તો મિત્રો જવાબ આવશે બ્રાહ્મણોની સભાએ કરી હતી. આગળ જોઈએ, 144 મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, 12મી સદીમાં કયું શહેર વેપાર વાણિજ્યનું મહત્વનું કેન્દ્ર હતું? તો મિત્રો જવાબ આવશે દિલ્હી. દિલ્હી શહેર એ 12મી સદીમાં મિત્રો વેપાર વાણિજ્યનું મહત્વનું સ્વરૂપ હતું. આગળ જોઈએ મિત્રો, 150માં મુઘલ સામ્રાજ્યની રાજ્ય વ્યવસ્થા અંગે યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. તો મિત્રો જોઈ શકો છો તમે, જાગીરનો વડો તેની સામે આવશે મનસબદાર. બેમાં જુઓ મિત્રો, સરકારી કારખાનાનો વડો તો જવાબ આવશે ડી, મીરે સમાન. સેનાનો વડો તરીકે મિત્રો મીરબક્ષ હતા. આગળ જોઈએ મિત્રો, નાણાંનો વડો તો વજીર તરીકે ઓળખાય છે. આગળ જોઈએ મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જગન્નાથ મંદિર ક્યાં આવેલું છે મિત્રો? તો મિત્રો ખાસ જુઓ કે જગન્નાથ મંદિર ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે, પુરીમાં. ડી જવાબ આવશે ડી, પુરી, જે ઓરિસ્સામાં આવેલું છે મિત્રો. આગળ જોઈએ મિત્રો, ભૂકંપ એ કુદરતી આપત્તિ છે, તો સુનામી એ શું છે મિત્રો? તો સુનામી પણ એ કુદરતી આપત્તિ જ છે મિત્રો. જવાબ આવશે એ જ. આગળ જોઈએ મિત્રો, 153માં ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં આવેલા છે મિત્રો? તો ભારતમાં સૌથી વધુ જંગલો વિકલ્પ એ અને સી, એટલે કે અંદમાન અને નિકોબાર ટાપુઓમાં તેમજ રાજસ્થાનમાં સૌથી વધુ આવેલા હોય છે. તો મિત્રો તમને ફરીથી એકવાર વિનંતી કરું છું કે આ વિડીયો પસંદ આવે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને આ વિડીયોને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તે ઉપરાંત આ ચેનલને બેલ નોટિફિકેશન ઓન કરીને જરૂરથી તમે કરી રાખશો મિત્રો, જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સૌ મિત્રો સુધી ખૂબ જ ઝડપથી પહોંચી જશે. આગળ જોઈએ મિત્રો, આપણા ગુજરાત રાજ્યની વિધાનસભાનું નામ શું છે મિત્રો? તો આપણા ગુજરાત રાજ્યની વિધાનસભાનું નામ મિત્રો વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ભવન છે. આગળ જોઈએ મિત્રો, 155માં વણઝારાની પોઠોના સમૂહને શું કહેવામાં આવે છે મિત્રો?
જવાબ આવશે વિકલ્પ એ અને બી, એ ટાંડુ અને બી વણઝાર, એ બંને પોઠાના સમૂહને વણઝારાની પોઠા સમૂહને તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, 156 મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. આયુષ્યમાન ભારત યોજના સંપૂર્ણ ભારત દેશમાં ક્યારે અમલમાં મૂકવામાં આવી હતી? તો મિત્રો, જવાબ આવશે 1 એપ્રિલ 2018ના રોજ આયુષ્યમાન ભારત યોજના સંપૂર્ણ ભારત દેશમાં લાગુ કરવામાં આવેલ હતી. આગળ જોઈએ મિત્રો, 157માં અંગ્રેજોએ કયા સ્થળે સૌપ્રથમ પોતાની કોઠી સ્થાપી હતી? મિત્રો, આ પણ ખૂબ જ અગત્યનો અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. તો જવાબ આવશે એ સુરત. આગળ જોઈએ મિત્રો, 158માં ભારતમાં સનદી સેવાની શરૂઆત કોણે કરી હતી? તો મિત્રો, આનો જવાબ આવશે કોર્નવોલિસે ભારતમાં સનદી સેવાની શરૂઆત કરેલ હતી. આગળ જોઈએ મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આ બધી જે ચર્ચા કરી રહ્યા છે તે બધા. ઉલગુલાલનો અર્થ શું થાય છે? તો ઉલગુલાલનો અર્થ થાય છે મિત્રો, જવાબ આવશે બી, મહાન વિદ્રોહ કરનાર. આગળ જોઈએ મિત્રો, 160, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. તો મિત્રો, ખાસ જુઓ, વિભાગ એ અને વિભાગ બેને આપણે જોડવાના તો નથી હોતા, આપણે OMR શીટમાં લખવાના હોય છે, પરંતુ અહીંયા જવાબ આપણે સમજાવવા માટે આપણે સમજાવી રહ્યા છીએ. તો મિત્રો, ખેતીવાડી કેન્દ્રની સામે દિલ્હી તેનો સાચો જવાબ આવશે. બોજ સંશોધન કેન્દ્રની સામે કોલકાતામાં આવેલું છે. જે ઇજનેરી વિદ્યા કેન્દ્ર છે તે રૂડકીમાં આવેલું છે અને ભાંડારક કેન્દ્ર કે જે પૂનામાં આવેલું છે મિત્રો. આગળ જોઈએ, 161માં રવિન્દ્રનાથ ટાગોર ખાલી જગ્યા હતા. તો મિત્રો, રવિન્દ્રનાથ ટાગોર કેવા હતા? તો જવાબ આવશે મિત્રો, રવિન્દ્રનાથ ટાગોર એ પ્રકૃતિવાદી હતા. આગળ જોઈએ મિત્રો, 162માં નીચેનામાંથી કયું એક વાક્ય ખોટું છે? તો મિત્રો, નીચેનામાંથી બધા જ વાક્યો સાચા છે. તો સાચા વાક્યો પણ આપણે જોઈએ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો સ્વામી વિવેકાનંદનો જન્મ 12મી જાન્યુઆરી 1863ના રોજ થયો હતો. બીજું છે, સ્વામી વિવેકાનંદના ગુરુનું નામ રામકૃષ્ણ પરમહંસ છે. આ પણ વિધાન સાચું છે. સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ રુદ્રદત્ત હતું. આ વિધાન મિત્રો ખોટું છે. તો જવાબ આવશે સી. આપણે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવશો મિત્રો કે સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ શું હતું, કોમેન્ટમાં જરૂરથી જણાવવા વિનંતી છે મિત્રો. આગળ જોઈએ, 163, સંસાધનોના નિર્માણમાં આધારે કેટલા પ્રકાર પડે છે? તો મિત્રો, જવાબ આવશે ડી, એટલે કે બે. સંસાધનોના નિર્માણના આધારે બે પ્રકાર પડે છે. આગળ જોઈએ મિત્રો, નીચેનામાંથી કયું પ્રાણી ભારતભરના જંગલોમાંથી લુપ્ત થયું છે? મિત્રો, આ પ્રશ્ન પણ ફરીથી રિપીટ થયો છે, તમે જોયું હશે આગળના મોડલમાં. તો ચિત્તો એ ભારતભરના જંગલોમાંથી લુપ્ત થયેલું પ્રાણી છે. આગળ જોઈએ મિત્રો, 165માં મોસ્ટ આઈએમપી છે મિત્રો. ભાવનગરમાં કયા સ્થળેથી લિગ્નાઇટ કોલસો મળે છે મિત્રો? તો જવાબ આવશે થોરડી, તગડી અને સામતપર, એટલે કે આપેલા તમામમાંથી લિગ્નાઇટ કોલસો મળે છે. આગળ જોઈએ મિત્રો, બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે મિત્રો? તો જવાબ આવશે મિત્રો, કુદરતી ઉર્જાનો સમાવેશ થાય છે. 167માં વાત કરીએ મિત્રો, નીચેનામાંથી કયો વાયુ દહનશીલ છે? તો મિત્રો, મિથેન વાયુ એ દહનશીલ તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, 168, કાળી જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે મિત્રો? તો કાળી જમીનને મિત્રો રેગુર જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, કયા તૃણ ધાન્ય પાકનો ઉપયોગ બેબી ફૂડ બનાવવા માટે થાય છે? તો બેબી ફૂડ બનાવવા માટે નાગલીનો ઉપયોગ થાય છે અને આપણે નાગલી એ જોવા મળે છે બેબી ફૂડ તરીકે પણ. આગળ જોઈએ મિત્રો, તેનો ઉપયોગ થાય છે, તમામ બનાવટની વસ્તુઓમાં એ ઉપયોગમાં લેવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, 170, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. તો મિત્રો, જવાબ આવશે એ. એમાં આપણે રીડિંગ કરીએ તો તમને ખ્યાલ આવશે, કદાચ પરીક્ષામાં ઓપ્શન આવે તો એ બેઝ ઉપર આપણે જવાબ પણ લખી શકીએ. તો જુઓ મિત્રો, વિભાગ 1માં પશુ આધારિત ઉદ્યોગ એ કઈ જગ્યાએ આવેલું છે? તો ચર્મ ઉદ્યોગ કહેવાય છે. વન આધારિત ઉદ્યોગને શું કહેવાય છે મિત્રો? તો બેમાં આવશે ડી, એટલે કે લુગદી ઔષધ કહેવામાં આવે છે. ખનિજ આધારિત ઉદ્યોગ એટલે કે સિમેન્ટ ઉદ્યોગ કહેવામાં આવે છે. આગળ જુઓ મિત્રો, સમુદ્ર આધારિત ઉદ્યોગ એટલે કે મત્સ્ય પ્રસંસ્કરણ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. આગળ જોઈએ મિત્રો, 171મો. તે પહેલાં મેં મિત્રો ફરીથી કહું છું, તમે જો અત્યાર સુધીના વિડીયો જોયા હોય તો આ ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરશો અને અન્ય મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડશો મિત્રો. આગળ જોઈએ મિત્રો, સિલિકોન વેલી ક્યાં આવેલ છે? તો મિત્રો, સિલિકોન વેલી કેલિફોર્નિયામાં આવેલ છે મિત્રો. દર વર્ષે કયો દિવસ બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે મિત્રો? તો જવાબ આવશે 26મી નવેમ્બરને આપણે બંધારણ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, બંધારણના આમુખમાં બિન સાંપ્રદાયિક શબ્દ, આ શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે સી, ઈસવીસન 1976માં 42મા સુધારાથી બંધારણના આમુખના બિન સાંપ્રદાયિક શબ્દ ઉમેરવામાં આવેલ છે. 174માં જોઈએ મિત્રો, નીચેનામાંથી કયો મૂળભૂત હક નથી? તો મિત્રો, સંપત્તિનો હક છે તે આપણો મૂળભૂત હક તરીકે ઓળખવામાં આવતો નથી. આગળ જોઈએ મિત્રો, 175માં લોકસભામાં આપણા ગુજરાત રાજ્યની બેઠકો કેટલી છે મિત્રો? આ પણ આગળના મોડલ પેપરમાં પ્રશ્ન આવી ગયેલો છે મિત્રો. 182 તેનો સાચો જવાબમાં આવશે મિત્રો. બીજું ખાસ જણાવવાનું કે તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે પણ મિત્રો ખાસ કોમેન્ટમાં કરીને જરૂરથી જણાવશો, તેથી અમને ખબર પડે કે અમારા ચેનલ ઉપર જે વ્યુઅરો છે તે કયા જિલ્લામાંથી આ વિડીયોને નિહાળી રહ્યા છે. તો આપ સૌ બાળ મિત્રોને પણ નમ્ર વિનંતી કે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. આગળ જોઈએ મિત્રો, આપણા દેશના સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો મિત્રો, જવાબ આવશે રાષ્ટ્રપતિ એ આપણા દેશના સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, હોદ્દાની રૂએ રાજ્યસભામાં સભાપતિ તરીકે કોણ જવાબદારી નિભાવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ એ હોદ્દાની રૂએ એ સભાપતિ તરીકેની રાજ્યસભામાં જવાબદારી નિભાવે છે. આગળ જોઈએ મિત્રો, 178મો, રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે? તો મિત્રો, જવાબ આવશે 2/3 ભાગના સભ્યો રાજ્યસભામાંથી દર 2 વર્ષે નિવૃત્ત થાય છે. આગળ જોઈએ મિત્રો, 179માં નીચેનામાંથી કયો એક નવા જ પ્રકારનો ઉદ્યોગ છે? તો મિત્રો, માહિતી અને તકનીકી ઉદ્યોગ એકદમ નવા પ્રકારનો જ ઉદ્યોગ આ વિકસેલ છે. આગળ જુઓ મિત્રો, 180, ખરડામાંથી કાયદો બનાવવા અંગે નીચેનામાંથી કયું એક વાક્ય ખોટું છે? તો ખરડાનું 4 વખત વાંચન થાય છે તે વાક્ય ખોટું છે. અને મિત્રો, સાચા વાક્યો પણ જાણવા ખૂબ જ જરૂરી છે, તો હું અહીંયા વાંચું છું તે તમે ગ્રહણ કરો મિત્રો. રાષ્ટ્રપતિની સહી બન્યા બાદ જ ખરડો એ હંમેશા કાયદો બને છે. ત્રીજા વાંચન વખતે કલમવાર ચર્ચા થાય છે. બંને ગૃહોની સંમતિ પછી જ રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલવામાં આવે છે મિત્રો. તો અહીંયા આપણને પૂછેલું છે, ઘણીવાર વાક્યો એ રીતે પૂછે છે પરીક્ષામાં કે સાચા વાક્યો આપણે વાંચેલા હોય તે જ વાક્યો આવે છે, પરંતુ મિત્રો ઘણા બાળકો પ્રશ્નોને બરાબર વાંચતા નથી. ખોટું છે વિધાન એવું પૂછેલું હોય છે અને આપણા દિમાગમાં એક વાંચેલું જ વિધાન હોય એટલે આપણે OMR શીટમાં પણ ખોટો આન્સર ટીક કરીને આવીએ છીએ મિત્રો. OMR sheet કેવી હોય છે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર મિત્રો. આ રીતે તમારે પરીક્ષામાં ઓપ્શન આવશે તો ઓપ્શનમાં ABCD તો પૂરેપૂરું આપણે રાઉન્ડ ફિલ કરવાનું છે. સપોઝ કે એકમાં બી જવાબ આવે તો બીમાં તમારે પૂરેપૂરું રાઉન્ડ ફિલ કરવાનું છે મિત્રો. OMR sheet અને તેમજ અન્ય પરીક્ષાને લગતું તમામ માહિતી આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરીએ છીએ મિત્રો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેનાથી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. બીજું ખાસ જણાવવાનું કે મિત્રો, ફરીથી એકવાર જણાવીએ છીએ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને NMMS પરીક્ષાના પેપર પણ તમે મેળવી શકો છો અને જ્યારે પણ પરીક્ષા લેવાશે ત્યારબાદ સોલ્યુશન પણ સૌથી પહેલાં સૌથી ઝડપી આ ચેનલ ઉપર આવી જશે મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.